એવી ગોરવાલ રે આવી રીતે બંને ગોવાળ હરિયાળી ભૂમિમાં ગાયો સારે છે. એવામાં આ બાજુથી રાક્ષસ લોકો આવે છે. આવી રીતે રાક્ષસોએ ગાયને મારી નાખી છે. ગાયને મારી અને ગાયનું માંસ ખાવા લાગ્યા છે અને બંને ગોવાળને માર માર્યો છે. એવામાં એક ગોવાળ ઊભો થઈ.
અરે ભાઈ ગોવાળ, આ રાક્ષસોએ આપણી ગાયોને મારી નાખી છે અને આપણને પણ બહુ માર માર્યો છે. તો ચાલો આપણે ધરતી માતાની પ્રાર્થના કરીએ. અરે ધરતી માતા, આ રાક્ષસ લોકોએ અમારી ગાયોને મારી નાખી છે, અમને પણ બહુ માર માર્યા છે. માટે તમે અમને બચાવી લો, કાં અમને તમારામાં સમાવી લો.
હા, આ રાક્ષસીઓ ગા તો એક માતા પૂજવા લાયક છે. ગાની અંદર 33 કરોડ દેવતાનો વાસ છે. અરે આ અસુરો તેને પણ મારીને ખાય છે, તેને પણ મારે છે. હા, આ કલયુગની અંદર, આ મૃત્યુલોકની અંદર કેવો પાપ ચાલી રહ્યું છે, મહાપાપ ચાલી રહ્યું છે. તો સાર હજી હું અહીંયા પહોંચ્યો, હજી આથી આગળ જાઓ તો પણ હજી પણ મને જાણવા મળશે. નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. હરે નારાયણ હરે નારાયણ હરે નારાયણ નારાયણ નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ. આવી રીતે નારદજી ધીરે ધીરે મૃત્યુલોકની અંદર ફરતા ફરતા ચાલ્યા જાય છે. અને આ બાજુ બંને ગોવાળને માર માર્યો છે અને રાક્ષસ લોકોએ ગાયને મારી અને તેમનું માંસ ખાવા લાગ્યા છે. ત્યારે બંને ગોવાળ અને બંને ગોવાળને શું કહેવા લાગ્યા છે?
અરે હા ગોવાળ, હું તમારું દુઃખ જોઈને પ્રસન્ન થઈ છું, માટે તમારું દુઃખની મને વાત કરો.
અરે ધરતી માતા, આ રાક્ષસ લોકો અમારી ગાયોને મારી અને એનું માંસ ખાય છે. અમને પણ બહુ માર માર્યા છે. અરે ગાય માતા, અરે ધરતી માતા, આમાંથી અમને બચાવી લ્યો કા અમને તમારામાં સમાવેશ કરી લ્યો.
અરે હા ગોવાળિયાઓ, હું ગાયનું સ્વરૂપ લઈ અને ભોળાનાથ પાસે જાઉં અને આ તમારા દુઃખની હું ભોળાનાથને વાત કરું.
બહુ સારું.
અને ભોળાનાથ કૈલાસમાં હેઠા હોય છે અને ભોળાનાથ ધરતી માતાને ગાયના સ્વરૂપમાં જોતા ભોળાનાથ તેમને ઓળખી જાય છે. અને ભોળાનાથ ધરતી માતાને શું કહેવા લાગ્યા છે?
અરે અરે હા દેવી ધરતી, આ સ્વરૂપમાં તમે કેમ આયા? અસલ સ્વરૂપમાં આવી મને વાત કરો.
આવી રીતે ભોળાનાથ ધરતી માતાને કહેવા લાગ્યા છે કે તમે ગાયનું સ્વરૂપ કેમ ધારણ કર્યું છે? જે તમારા દુઃખની વાત હોય એ મને તમારા અસલ સ્વરૂપમાં આવી અને તમે વાત કરો. ત્યારે ધરતી માતા તેમના અસલ સ્વરૂપમાં આવે છે અને ભોળાનાથને શું કહેવા લાગ્યા છે?
અરે હા દેવાદી દેવ, તમે ક્યાં મારા દુઃખથી અજાણ્યા છો? છતાં હું મારા દુઃખની તમને વાત કરું.
બહુ સારું.
અરે હા ભોળાનાથ, આ પૃથ્વી ઉપર અત્યારે રાક્ષસોનો ત્રાસ બહુ વધી ગયો છે. ગોવાળિયાની ગાયો મારે છે અને બ્રાહ્મણ લોકો જ્યારે હવન કરવા બેસે છે ત્યારે તેના હવનમાં હાડ અને માઉસ નાખી અને હવન ભંગ કરે છે. માટે હે ભોળાનાથ, આ મારી ઉપર વધી પડેલો ભાર તમે હળવો કરો.
અરે હા દેવી ધરતી, ઓ વિષ્ણુ ભગવાનને જઈને વાત કરીશ અને તમારા વધી પડેલો ભાર હળવો કરીશ અને અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાની વાત કરીશ. હા દેવી ધરતી.
બહુ સારું.